હકીકત શું છે? હકીકત તો એમ છે કે આઈનું નામ લઈને ત્યાં મોરબીમાં કામ થવા માંડ્યા છે. વિસાવદર વાળે થાય, અહીંયા કામ નહીં થાય એવું કહેતા હતા ભાજપ વાળા, થયું એવું જ્યાં કામ ન થતા હોય પચાસ જણા ભેગા મળીને વિસાવદર વાળી થાય એમ બોલે ત્યાં તો બધાય કામ થવા માંડે છે. આ તાકાત કોની છે? આ તાકાત અમારી બહેનોની, આપણા વડીલોની, આ તમારા બધાની આ તાકાત છે.
ગુજરાતના લોકો હવે જાણી ગયા છે કે જો એમને પોતાના વિકાસના કે એમની આજુબાજુના વિસ્તારના કામ કરાવવા છે તો પછી એમના નેતાઓને કહેવું પડશે કે જો તમે કામ નહીં કરો તો પછી આ જગ્યા ઉપર પણ અમે વિસાવદરવાળી કરીશું. અને હવે ઠેક ઠેકાણે આપણે જોઈ રહ્યા છીએ, લોકો કામ કરાવવા માટે પોતાના નેતાઓને ખુલ્લેઆમ કહી દે છે કે કામ કરી લેજો, નહીતર તો પછી અમે જોઈ લઈશું. અને હવે આ જ બધી બાબતે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના અલગ અલગ જ્યારે તેઓ ગામડામાં ફરી રહ્યા છે ત્યારે પોતાના લોકોને એમણે ખુલાસો કરીને કહ્યો છે કે કઈ રીતે આપણે અહીંયા ખાલી વિસાવદરવાળી શબ્દ નામ પ્રયોગ્યો અને પછી જે સીધું જ જે મોરબીની અંદર કામ થવા લાગ્યા, એટલે કે મોરબીના નેતાઓ દોડતા થયા. અને હવે આ જ બાબતે વિસાવદરની જનતા સાથે ગોપાલ ઇટાલિયા કઈ રીતે આગળ વધી રહ્યા છે, કામ કરી રહ્યા છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaએ Gopal Italiaને ચેલેન્જ આપી અને એ પછી ધીમે ધીમે વિસાવદરવાળી શબ્દ છે તે ખૂબ જ પ્રચલિત બન્યો, એટલે કે જે લોકો છે એ રીતે કામ કરાવતા થયા. અને એ જ બાબતે ગોપાલ ઇટાલિયાએ પોતાના જે એમના મત વિસ્તારના લોકો છે એમની સાથે વાતચીત કરતા કરતા કહી દીધું કે હવે તમારે બધાએ પણ સમજી લેવાનું છે કે હું એકલો બોલીશ તો આપણા કોઈના કામ નથી થવાના, પરંતુ મારા કામની અંદર જ્યારે હું બોલું ત્યારે તમારે હુંકારો આપવાનો છે, મારી સાથે રહેવાનું છે, એટલે આપણે બધા લોકો સાથે ભેગા મળીને કામ કરીએ. આ સાથે જ જે દિવસથી ગોપાલ ઇટાલિયા માટે વિધાનસભાના દરવાજા બંધ થઈ ગયા હતા એ દિવસને પણ યાદ કરતા કરતા જે ગોપાલ ઇટાલિયાએ પોતાના લોકોને શું કહ્યું છે તે સાંભળીએ.
હકીકત શું છે? હકીકત તો એમ છે કે આઈનું નામ લઈને ત્યાં મોરબીમાં કામ થવા માંડ્યા છે. વિસાવદર વાળે થાય, અહીંયા કામ નહીં થાય એવું કહેતા હતા ભાજપ વાળા, થયું એવું જ્યાં કામ ન થતા હોય પચાસ જણા ભેગા મળીને વિસાવદર વાળી થાય એમ બોલે ત્યાં તો બધાય કામ થવા માંડે છે. આ તાકાત કોની છે? આ તાકાત અમારી બહેનોની, આપણા વડીલોની, આ તમારા બધાની આ તાકાત છે. તમે ગુજરાતને બળ આપવાનું કામ કર્યું, લોકોનો દબાવી દીધેલો અવાજ ખોલવાનું કામ તમે કર્યું. આની પહેલા ભાજપ દબાવી દે, ગામડે ગામડે એના ગુંડાઓ છે. કોક કોક સરપંચ બની ગયા છે, કોક કોક તાલુકા પંચાયતના સભ્ય છે, કોક કોક મંડળીમાં કંઈક ગોઠવાઈ ગયા છે, કોક ક્યાંય ને સંગઠનમાં છે, આખા ગામ ઉપર ધાક બેસાડે.
ગામને દબાવ્યા કરે, તમારું આ કામ નહીં થાય, આમ બોલશો તો કૂપન બંધ થઈ જાય, આમ બોલશો તો પ્લોટ નહીં મળે, આમ બોલશો તો પ્લોટ કેન્સલ કરી નાખીશ, આમ બોલશો તો ગટરનું કનેક્શન નહીં મળે, કેમ ફેસબુકમાં પોસ્ટ કરી ભાઈ તારે ત્યાં વીજળી વિભાગની રેડ પડી જશે. ફૂલ દાદાગીરી, ફૂલ દાદાગીરી. અને એ દાદાગીરી કરવા વાળા માણસે બે નંબરના હલકા ધંધા કરવામાં કાંઈ બાકી ન રાખ્યું. આખા કાઠિયાવાડમાં આવું હાલે છે, ખાલી અહીંયા નહીં. હું તો ગામડે ગામડે જાઉં તો મને ઘણા લોકો મળે છે, જાણ કરે છે ગામમાં શું હાલે છે, કેવું હાલે છે. ગુંડાઓનું સામ્રાજ્ય ભાજપે ઊભું કર્યું. એ ગુંડાઓના સામ્રાજ્યની વચ્ચે તમે ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો એ વાતથી હજારો લોકોની અંદર જોમ આવ્યું છે, હિંમત આવી છે, બળ આવ્યું છે. લોકો બોલતા થયા છે, લોકો અવાજ ઉઠાવે છે, વિરોધ કરે છે. આ બહુ મોટી વાત છે. ભાજપવાળા તો પાછા મને એમ કે છે કે તમે આ એક સીટ જીત્યા છો ને એટલો બધો ઉપાડો લીધો છે. એ જ્યાં હોય ને એમ કે છે એ કે ભાઈ તમારી સરકાર નથી બની ગઈ, એક જ સીટ જીત્યા છે, શેનો ઉપાડો લીધો છે આટલો બધો? મેં એકથી બે વ્યવસ્થિત કહેવાય એવા ભાજપવાળાને મારા ખર્ચે બોલાવ્યા, પાનમાવો ખવડાવ્યો, મારા ખર્ચે બીડી પીવડાવી, શાંતિથી મગજ એનું શાંત થયું. પછી મેં એને કીધું કે તમારી પાર્ટીના ભાજપના નેતા એમ કહે છે કે ભાઈ એક જ સીટ જીત્યા છો ને ઉપાડો કેમ લીધો છે? તો મેં એને સમજાવ્યા કે આ શેનો ઉપાડો લીધો છે? ભાઈ ચૂંટણી દુનિયામાં ક્યાંય થાય તો એક જ માણસ જીતે, બે નો જીતે કોઈ દિવસ, એક જ જીતે. તો હું એક જ જીત્યો છું, ઉપાડો ઈ વાતનો નથી. ઉપાડો ઈ વાતનો છે કે તમારી આખી સરકાર અહીંયા રોડે ચડી હતી ને એને હરાવ્યા ને ઈ વાતનો ઉપાડો લીધો. હતા એટલા બધા કમલમને તાળું મારીને અહીંયા આવી આવ્યા અને એને પાડી દીધા ને એ વાતનો ઉપાડો લીધો છે. એ અમારો હક છે ઉપાડો લેવાનો, કેમ કે તમને પાડી દીધા છે. હું જીત્યો એ વાતનો ઉપાડો હોય જ નહીં, એ તો લોકશાહી છે. પણ તમે તાનાશાહી કરવા અહીંયા આવ્યા હતા. ગામડે ગામડે ગુંડાઓ, કાળા સ્કોર્પિયો, બુટલેગરો, પૈસાના થેલા ભરી ભરી નેતા આટા મારતા હતા, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો, આ બધું લઈને તમે અહીંયા ગામને દબાવવા, ધમકાવા અને શરમમાં નાખીને મત પડાવી લેવા આવ્યા હતા. અને છતાંય આ મલક છે એને પોતાનું ખમીર બતાવી દીધું ને એ વાતનો અમે ઉપાડો લીધો છે. તો તમે શું સમજતા હતા? પૈસાના કોથળા લઈને જાઓ એટલે માણા વેચાતા મળે છે? વેચાતા રીંગણા મળે, માણા ન મળે. દોસ્તો, આજે મારે તમને એક વિનંતી કરવી છે કે અનેક જગ્યાએ અનેક પ્રકારનું ખોટું થાય છે, પણ કોઈ કઈ બોલતું નથી. કોઈ બધા જોયા કરે, આમ ટગર ટગર જોયા કરે, બધાને ખબર હોય સરપંચે કેટલા બે નંબરના ધંધા કર્યા, પણ બોલે કોઈ નહીં. ખબર નહીં કે આ આ બીકનો આપણને શું ફાયદો છે? આટલું બધું બીન રહેવાનો ફાયદો કઈ વાતનો છે? હું તો તમને મેં બધા ગામમાં વિનંતી કરી. અત્યારે વિસળ હડમતિયામાં હમણાં હું હતો, વિસળ હડમતિયામાં મારી સભા પૂરી થઈ પછી એક બેન મને મળ્યા.
એને મને એવું કીધું કે ભાઈ, ગામનો ભાજપનો માથાભારે ગુંડો માણસ છે, એણે અમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ બેલા ગોઠવી દીધા છે. મેં વિડીયો મૂક્યો તો કદાચ બધા કોઈ જોયું હોય. ઘરનો જે મેઇન ગેટ છે, ડેલું આપણું જે હોય, ડેલાની આડે આમ બેલાની લાઈન ગોઠવી દીધી, ત્રણ થર, ત્રણ ચાર, ત્રણ લાઈન આમ ત્રણ, ત્રણની ઉપર ત્રણ, ત્રણની ઉપર એમ દસ સુધી, એટલે આખી દિવાલ જ લાગે ડેલા પથ્થરના, સફેદ પથ્થરના. આખો એનો દરવાજો બ્લોક કરી દીધો છે અને આઠ વર્ષથી બ્લોક કરી દીધો છે. હવે બેન મામલતદાર ને ટીડીઓ ને પ્રાંત ને કોર્ટ ને કચેરી ને બધે જાતા હશે, પણ કોઈ કાંઈ સાંભળ્યું નહીં. ઘડીક થાય ફોટા પાડી જાય, વિડીયો કરી જાય, સર્વે કરી જાય, પંચનામું કરી જાય, પણ બેલું હલાવે નહીં. આજે હું ગયો, એ બેને મને કીધું, મેં કીધું બેલાની જ વાત છે ને, મને ફાંસે ચડાવી દે, લઈ લો બધા બેલા. તે મેં દસ બેલા લઈ લીધા ત્યાંથી. મને જોઈ પછી આખું ગામ એમાં લાગ્યું કે ગોપાલભાઈ ભાઈ થોડા હાલ હાલ આપણે લઈ લઈએ, તો ત્યાં રસ્તો ખુલ્લો થઈ ગયો. હવે સાંભળજો વાત, ગામ રાજી થયું, બેન રાજી થયા, બધાને મજા આવી. પાંચ પચીસ જણા ફોન આવ્યા, ગોપાલભાઈ સારું કામ કર્યું. આઠ વર્ષથી ઓલી બેન બચારી દુખી થતી હતી, એના ધણી જે છે એ થોડાક વધારે પડતા સીધા માણસ છે, ભોળા માણસ, અમુક આદમી હોય બોલે નહીં, કઈ કામથી કામ રાખે, એટલે બેન જરાક અવાજ ઉઠાવતા હશે પીડામાં, પણ એનું કોઈ સાંભળ્યું નહીં. મેં બેલા હટાવી લીધા, એનો દરવાજો ખોલી દીધો. આઠ વર્ષ પછી મેન ડેલું ખોલ્યું, નવેડામાંથી હાલતા હતા આઠ વર્ષ. ભાજપના ગુંડાએ ત્યાં ગોઠવી દીધું. શું કામ? કે બજારમાં એનું ડેલું ન પડે, બજારમાં હાલી ન શકે. આ અમે પહોંચ્યા ત્યાં ગામમાં જ ફોન આવ્યો કે એને પાછા બેલા ગોઠવી દીધા. એટલે હરેશભાઈ મેં કીધું જાઓ તમે ફોન ઉપર વાત કરો, પોલીસ હારે વાત કરો, જે કઈ થતું એ કરો, એવું જાગે આપણે જાશું. ગુંડાઓની હિંમત તો જુઓ, હાવ બેફામ ખોટું કામ કરવાનું. હિન્દી ફિલ્મના ગુંડામાં કોઈક કંઈક લાજ શરમ હોય છે, થોડુંક તો એ માન મર્યાદા રાખે. આ હિન્દી ફિલ્મના ગુંડા કરતા હલકી કક્ષાના ગુંડાઓ ગામડે ગામડે કિરીટ પટેલે પેદા કરે છે. તમે વિચાર કરો કે આપણે કેવડી લડાઈ લડવી પડશે. મુકેશભાઈ એમ કીધું કે આપણા જે કાંઈ પ્રશ્ન હોય કે જો મને તો એમ લાગે કે મોટો પ્રશ્ન અઢી વર્ષમાં પેલા ગુંડા નાબૂદ કરવાનો જ છે મારા માટે. મુકેશભાઈ કીધું કે રોડનું હોય કહેજો, પાણીનું કહેજો, પણ પહેલા આજ હક નહીં લેવા દે, રોડ પાણી વાપરવા કેવી રીતે? મારી વાત સાચી છે ખોટી છે? એ આગળ વાળા ચાર જણા કે ગામ આના કરે છે, વાહે કોઈ કઈ કીધું નહીં સાચી છે ખોટી છે. ગામડે ગામડે ભાજપના ગુંડાઓ છે અને એટલા બધા હલકી માનસિકતાના માણસો છે, બસ ગામને રંજાડવું, ગામને દબાવવું, ગામને શોષણ કરવું, પૈસા ખાઈ જવા, કોક બોલે તો એને ધરવી દેવો, આ જ વાત બારે માસ આ વાત. દોસ્તો, ક્યારે જાગશું આપણે? હું તમને એ વિનંતી કરવા માટે આવ્યો છું કે થોડું થોડું તમે બોલો, નકરું ધારાસભ્ય બોલશે તો વજન નહીં પડે. કેમ કે ઈ ન્યાય ઉપર એવું કે આ નકરું ધારાસભ્ય જ બોલે, ગામમાં કોઈ કઈ વાંધો નહીં. જો ગામમાં બોલ્યું કોઈ તો કે ના, કોઈ નથી બોલ્યું.
હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે તમે મને પસંદ કર્યો છે, તમે મને તક આપી છે, તમારા દીકરા તરીકે સ્થાન આપ્યું છે. હું તમને ટેકો કરીશ, થોડું થોડું તમે બોલો, થોડું થોડું હું બોલીશ, તો બે વર્ષે કંઈક પાટે ચડશે આપણું કામ. બધાય થોડી થોડી હિંમત કરે. સસ્તા અનાજની દુકાનમાં બેફામ ખોટું થાય, ગરીબ માણસને લાચાર બનાવી દેવામાં આવે. ચાર કિલો ચોખા કે ઘઉં મળતા હોય એમાંય હળેલા ઘઉં આપે, ઓછા ઘઉં આપે, સમયસર નો આપે, ઠેઠ મહિનો પૂરો થાય ત્યારે આપે.
બે લાવવાના તો ઓલામાં મૂકવો સાઉન્ડ છે ને ત્યાં.
બોલો, સેજી બોલો, રજૂઆત કરો કે ભાઈ થોડુંક વહેલા આપો ને બાપા, તો તારું કૂપન બંધ કરાવી દો, કેમ એટલું બધું બોલે છે?
બેટો નથી લાવ્યો. બેટો તો લેવો. કેબલ
આવું થાય છે કે થતું? ગરીબ માણસને દબાવી દેવો, ધમકાવો, ગમે એમ કરીને એને તોડી પાડવાની જ વાત છે. તલાટીને કાંઈ કહો તો તલાટી કે હું તને નોટિસ મોકલી, તમારું અહીંયા અહીંયા આટલા ફૂટનું દબાણ છે, પેશકદમીની નોટિસ.
લાઈવ ચાલુ રાખો.
જાણે તમે બધા હરિશ્ચંદ્રના વારસદારો છો ને એક ભાઈએ જ દબાણ કર્યું છે. ગામમાં ગરીબ માણસ હોય, મજૂરી કરતો વ્યક્તિ હોય, વંચિત સમાજનો માણસ હોય, લાચારીમાં મજબૂરીમાં કોઈને શોખ નથી થતો સરકારી પડતરમાં મકાન બનાવવાનો.
ચાર્જિંગ ના હોય.
બધાને ખબર છે કે અહીં પચીસ હજારનો ખર્ચો કરીને બે બેલા મૂકીને માથે છાપરું બનાવીશ તો ગમે તેથી પાડી દેશે, હવ ખબર હોય, પણ હું કરવું? જીવવું તો પડશે, રહેવું તો પડશે, છોકરા તો પાલવવા, બહેનો દીકરીઓ માટે કંઈક વ્યવસ્થા તો કરવી. એટલા માટે માણસ લાચારીમાં પોતાની પાસે મકાન ન હોય, ઘરનો પ્લોટ ન હોય, સરકારી પડતર જમીન ઉપર એક નાનું એવું મકાન બનાવે કાચું પાકું. પછી ગામનો ભાજપનો ગુંડો જે હોય એ દર ચૂંટણીએ દબાવે, મકાન કાચું છે ભાજપને મત દેજો, બીજી ચૂંટણીએ મકાન કાચું છે ભાજપને મત દેજો. વીહ વીહ વર્ષ સુધી એની પાસે મત પડાઈ લે. એના કરતા તમે બહુ પાણીવાળા હોત, એક વખત એને પાકું કરી દો ને કાચું મકાન, એટલે બીજી વખત લાચારી ન કરવી પડે. પણ એને કાચા મકાનને પાકું ન થવા દે, સો વારીઓ પ્લોટ ન મળવા દે, પક્કા પાયાના નામે ન થવા દે. હું કામ નામે થઈ જાય તો બીજી વાર દબાવી ન શકાય મત માટે. એટલે એમ નામ વર્ષો સુધી મકાન કાચું રે, પેશકદમીમાં રે, વર્ષો સુધી દરેક ચૂંટણીએ દબાવી દબાવી મત પડાવી જાય. ડિમોલેશન આવશે, મત દેજો, ડિમોલેશન આવશે. આ હું વાત બોલું છું એ સાચી છે ખોટી છે? આ લાચારીનો રસ્તો શું? આપણે બોલવું પડશે. તમે મને ધારાસભ્ય બનાવ્યો, પણ હું કાંઈ જાદુની છડી તો નથી આમ ફેરવું બધા પ્લોટ ખાતે થઈ જાય. બધાએ ભૈયાનો પ્રયાસ કરવાનો છે. હંમેશા હું પહેલો હાલીશ, પણ વાહે કોક જોશે ને, વાહે કોઈ નહીં હોય તો ધારાસભ્યોની કોણ સાંભળશે? આ તો એકદમ હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓની સરકાર છે. બહુ મોટી કોશિશ હજુ આપણે કરવાની છે, બધા કામ કરશું. પણ મારી તમને વારંવાર એક જ વાતની વિનંતી છે કે તમે બધા જાગો, સહેજ સહેજ તમે બોલો, અવાજ ઉઠાવો, વિરોધ કરો, લાચારી છોડો, ડર છોડો. ડરી જવાથી, લાચાર બનવાથી કાંઈ ફાયદો થતો હોત તો સૌથી વધુ મારે જ બી જવું છે. બી જવાનો ફાયદો હોય તો હું જ બી જવા માંગુ છું, કંઈક ફાયદો થવો જોઈએ. દોસ્તો, આપણે આપણી શક્તિ ઓળખવી પડશે, જનતાની તાકાતને આપણે ઓળખવી પડશે. આપણી અંદર શું તાકાત છે આપણે ભૂલી ગયા છે. હું તમને યાદ કરાવું, બે હજાર સત્તરના વર્ષમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષ એણે એક ઓર્ડર કર્યો કે gopal italia ઉપર ગુજરાતની વિધાનસભામાં આવવા પર પ્રતિબંધ છે, અંદર નહીં આવી શકે. બે હજાર સત્તરથી મારી ઉપર હળંગ પ્રતિબંધ હતો. હું કોઈ કોર્ટમાં ન ગયો કે આ ખોટો પ્રતિબંધ છે, આ પ્રતિબંધ ઉઠાવી લો, મને રાહત આપો, સ્ટે આપો. નહીં ભાઈ નહીં. અદાલતમાં ન ગયો, કોઈ નેતા ન મળ્યો, કોઈ સાહેબો ન મળ્યો, કોઈ આજીજી ન કરી, કોઈ વિનંતી ન કરી. મેં મનમાં નક્કી કર્યું તેલ લેવા ગઈ તારી વિધાનસભા, અમારી પેઢીમાં કોઈ નહોતી જોઈ ને તેદી એમ પેદા થયા ને તેદી મોટા થયા ને તેદી વટથી જીવી નથી જોતી તારી વિધાનસભા, જા ભાઈ. બે હજાર સત્તર થી લઈને બે હજાર પચીસ સુધી હું જિંદગી વિધાનસભાની દિશામાં મેં મોઢું નથી કર્યું. મેં જનતાની વચ્ચે રહ્યો, સંઘર્ષ કર્યો, મહેનત કરી, નક્કી કર્યું કે જનતા જેથી મોકલશે ને તેથી જવું છે, નહીતર આજીવન નથી જવું. છોકરાને કહેતો જવું છે તેલ લેવા કઈ જાતા નહીં બાજુને, આપણે શું કામ છે ને, તમે કઈ અમને કઈ આપી દેવાના છો નહીં. પણ તમે વિચારો કે સત્તાની તાકાત ધારે તો gopal italia ઉપર પ્રતિબંધ મૂકી શકે કે તું વિધાનસભામાં નહીં આવી શકે. સત્તાની તાકાત એટલી મોટી છે કે એ મને બે હજાર સત્તર થી બે હજાર પચીસ સુધી અંદર ન આવવા દે. પણ સત્તાની તાકાત એટલી મોટી નથી કે તમે મને ચૂંટણી જીતાડો પછી મને એ રોકી શકે. સત્તાની અધિકારીની તાકાત મોટી તાકાત નથી, નેતાની તાકાત મોટી તાકાત નથી. સૌથી મોટી તાકાત ભારત દેશમાં ભારતના લોકોની છે, આમ જનતાની છે, મતદારોની છે. દોસ્તો, એ વાતને આપણે યાદ રાખવી પડે. તમે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો, કોઈ જાતની વગર પરમિશને હું વિધાનસભામાં ગયો. દોઢસો બસો જેટલા કેમેરામાં મારું શૂટિંગ હાલતું હતું. અલગ અલગ ચેનલ વાળા, ટીવી વાળા, મીડિયા વાળા, મોબાઈલ વાળા, ચારે તરફથી એક એક પગલું ભરું એનું રેકોર્ડિંગ કરતા હતા. વિધાનસભાના અધ્યક્ષે મને ત્રણ કિલોનો ગુલદસ્તો આપ્યો, ગોપાલભાઈ તમારું સ્વાગત છે અહીંયા. આમ કરીને આપ્યો, આમ તમારું અહીંયા સ્વાગત છે. જે અધ્યક્ષે એમ કીધું gopal italia નહીં આવી શકે, એ જ અધ્યક્ષે બુકે આપ્યો. નાનો નહીં, ત્રણ કિલો ગુલાબનો બુકે આપ્યો. એ હું મહાન નથી, હું મહાન છું એટલે નથી આપ્યો. મારામાં કોઈ શક્તિ નથી, શક્તિ તમારા બધામાં છે. તમે શક્તિશાળી છો કે સત્તાની શક્તિની ઉપરવટ તમારી શક્તિ છે. તમે નિર્ણય લીધો એટલે વિધાનસભાના અધ્યક્ષે મને ગુલદસ્તો આપ્યો છે, gopal italia નથી આપ્યો. તો આપણી અંદર આટલી મોટી શક્તિ પડી છે, પછી આપણે લાચાર બનીને જીવવાનું, પછી હાથ જોડવાના, પછી ભાજપના લફંગાઓથી ડરીને જીવવાનું, તો તો ધૂળ પડી ભાઈ આપણા જીવનમાં. આટલું બધી શક્તિ આપણને ભગવાને આપી, ભારતના સંવિધાને આપી, બાબા સાહેબ આંબેડકરે આપી, અને એ પછી ચાર પૈસાના ભાજપના લફંગાથી આખું ગામ બીવે.
ઓહો હો, તો તો ભાઈ હું કહેવા જેવું જ રહ્યું આમાં. સત્તા આપણી પાસે છે, જનતામાં તાકાત છે, જનતા પોતાની તાકાતને ઓળખે. ખોટું થતું હોય ત્યાં બોલવાની શરૂઆત કરો. આટલા વર્ષોથી આપણે નીચી મુંડી રાખીને જેમ કેમ કરતા ગયા ને એમાં માથે ચડી બેઠા છે. હવે તમારો દીકરો તમારી હારે છે, તમે બે શબ્દો બોલશો તો હું ચાલીસ શબ્દો બોલીશ, બે ભેગા મળીને બોલશો તો વજન પડશે આપણું. પણ તમે નહીં બોલો તો તો ધારાસભ્ય કેટલી ઘડી બોલશે? ધારાસભ્ય બોલશે એનું ઉપજ છે શું? કેમ કે સરકારમાં બેઠેલા માણસો હોય એ જોતા હોય કે જનતાની હારે છે કે નહીં, જનતાની હારે છે કે નહીં. હું એમ કહું કે અહીંયા રોડ બનતો નથી, વિરોધ પ્રદર્શન, એટલે રોડ વિભાગનો સાહેબ જોવે કે આની હારે માણસો છે કે નહીં. તો જનતા ધારાસભ્યને વાટે બેઠી હોય, અધિકારી એમ જોઈ રહ્યો કે આની હારે કાંઈ માણસો નથી, આ એકલો એકલો મથે છે, ભલે મથતો થાકી જાય, ઘરે વયો જાય. મારી વાત વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે? તમારે જાગવું પડશે, બોલવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, ડર્યા વગર, શરમાયા વગર લાચારી છોડી દેવી પડશે. હવે તો આપણને સપોર્ટ છે, આપણો ઘરનો છોકરો છે, બોલે એવો છે, બાંધે એવો છે, જાણકાર માણસ છે, બધે હરીફરીને પોગે એવો માણસ છે. આનાથી સારું તો કેવો સમય આવવાનો છે હવે. એટલે મારી બધાને વિનંતી છે કે બધા જરાક અવાજ ઉઠાવજો.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.